હું Pushpa Goswami Taste of Gujarat માં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કાજુ પાન મોદક. તો કાજુ પાન મોદક કેવી રીતે બનાવવાના અને કેટલી સામગ્રી જોશે તે આપણે જોઈ લઈશું. આજે આપણે ગણેશ ચોથ છે તો કાજુ પાન મલાઈ મોદક બનાવશું. તો કાજુ પાન મલાઈ મોદક બનાવવા માટે મેં એક બાઉલ કાજુ લીધા છે ને 2થી 3 ચમચી આપણે મલાઈ લીધી છે ને આપણે 8થી 10 આ પાન લીધા છે. પછી એમાંથી આપણે 2 જ નાખવાના છે પાન, 2થી 3 નાખશું આપણે. ને એમાં નાખવા માટે આપણે આ થોડીક વરિયાળી લીધી છે ને અડધો બાઉલ આપણે મિલ્ક પાવડર લીધો છે ને એક બાઉલ આપણે નારિયેલનું છીણ લીધું છે ને થોડીક આપણે ડૂટી ફૂટી લેશું ને થોડીક આપણે વરિયાળી લેશું ને 3 આપણે એલચી લેશું. 3થી 4 આપણે આ પાન લીધા છે, એના આપણે ઝીણા ઝીણા ટુકડા કરી લેશું આવી રીતે. હવે આપણે કાજુને ક્રશ કરી લઈશું. એને ચાલુ બંધ ચાલુ બંધ કરીને જ કરવાનું છે. હવે આની અંદર આ આપણે કાજુ ક્રશ કરી લીધા ને અધકચરા, એમાં જ પાન નાખી દઈશું. એમાં આપણે આ 3 એલચી લીધી હતી ને એને આવી રીતે તોડીને નાખી દઈશું. છિલકા કાઢી નાખવાના છે, છાલ કાઢી નાખવાની છે. થોડીક આપણે વરિયાળી નાખી દઈશું. એમાં આપણે નાખી દઈશું થોડુંક નારિયેલનું છીણ, અડધું નાખી દઈશું, અડધા જાજુ. ને 1 ચમચી આપણે એમાં ખાંડ નાખી દઈશું, 1થી 1.5 ચમચી. હવે આ બધું ક્રશ કરી લઈશું. આ બધું આપણે ક્રશ કરી લીધું છે. આવું અધકચરું ક્રશ કરવાનું. આમાં જો પાનનો કલર પણ મસ્ત બેસી જશે ને ટેસ્ટ પણ પાનનો બહુ સરસ આવશે. તો હવે આપણે એક બાઉલમાં બધું કાઢી લઈશું. મસ્ત કલર આવી ગયો છે. હવે એમાં આપણે અડધો બાઉલ મિલ્ક પાવડર નાખી દઈશું. થોડીક પાછી આપણે વરિયાળી નાખીશું ને થોડીક આપણે આ ડોટી ફૂટી નાખીશું. બધું મિક્સ કરશું.
થોડીક હજી આપણે ડૂટી ફૂટી નાખીએ, થોડીક આમ વધારે હોય તો સારી લાગે એમ. હવે આપણે એમાં 1થી 1.5 ચમચી મલાઈ નાખશું. પહેલાં થોડી જ નાખવાની, પછી જરૂર પડે તો પાછી નાખશું. આપણે 1થી 1.5 ચમચી નાખીને એમાં જ આપણા વરી ગયું મસ્ત, જેવું આપણે જોઈએ ને એવું તૈયાર થઈ ગયું ખીર મસ્ત આપણું આવું જોઈએ આપણે. હવે આપણે હાથથી નાના નાના modak વારી લઈશું. આવી રીતે હાથથી જ તમે બનાવી શકો modak. આપણે modak મસ્ત વારી લીધો છે. ચમચી લેવાની, ચમચીથી આવી રીતે ડિઝાઇન કરી દેશું. એટલે modakનું બીબું ન હોય ને તો પણ તમારાથી સરસ ઘરે બની જાય એમ. આવી રીતે આપણે બધા તૈયાર કરી લઈશું. તૈયાર છે આપણા કાજુ પાન મલાઈ મોદક. જો તમને મારી રેસીપી સારી લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. બેલ આઇકન દબાવીને રાખજો તો તમને આગળના વિડીયો મારા મળતા રહીએ.